Hello friends, welcome to my channel. આજે આપણે બોક્સ ટ્રાઉઝરનું કટિંગ શીખીશું. તો સૌથી પહેલાં આપણે માપ જોઈએ. તો લંબાઈ છે 37, સીટ છે 40 અને બોટમ છે 12. 12ના ડબલ કરો એટલે 24. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આ રીતે આપણે એક સીધું નિશાન કરી દેવાનું સીધું કરવા માટે. ત્યાર પછી અહીંયા 1 ઇંચ 0.75 ઇંચ માપ લઈ લેવાનું, જે ફૂટપટ્ટી હોય એના માપથી એક લીટી અહીંયા સીધી દોરી દેવાની. ત્યાર પછી આ નિશાનથી અહીંયા 0.75 ઇંચ, આવી રીતે 0.75 ઇંચ કરવાનું. ત્યાર પછી અહીંયા 2 ઇંચ પર એક નિશાન કરી દેવાનું. પહેલા સૌથી એક સીધી લીટી દોરી દેવાની, ત્યાર પછી અહીંયા એક આપણે દોરી દેવાની. આ ભાગ ખુલ્લો છે અને આ બંધ ભાગ છે. અહીંયાથી અહીંયા 0.75 ઇંચ ઉપર લેવાનું, ત્યાર પછી અહીંયા 2 ઇંચ ઉપર આપણે નિશાન કરવાનું. પછી અહીંયા આ રીતે ફૂટપટ્ટી મૂકવાની, આવી રીતે. હવે આ ફૂટપટ્ટીને અહીંયાથી આપણે હલાવવાની નથી. અહીંયા આ જે 0.75 ઇંચનું આપણે આ નિશાન કર્યું છે ત્યાં જ મૂકવાની સીધી, અહીંયાથી બિલકુલ હલાવવાની નહીં. અને આ રીતે આપણે એક નિશાન કરી દેવાનું. ત્યાર પછી 2 ઇંચ, અહીંયા પણ આપણે 2 ઇંચે નિશાન કરી દેવાનું, એટલે આપણે એક સરખી નિશાન આવે. તો આ 2 ઇંચથી આ 2 ઇંચે એક બીજું નિશાન કરે, આવી રીતે દોરી દેવાનું. આટલું કર્યા પછી આપણે સ્ટાર્ટ કરવાનું. હવે લંબાઈ પછી લઈશું. પહેલા આપણે આસન, તમે આગળ પણ બતાવ્યું હતું કે આસન ફિક્સ જ છે કે કેટલી સાઈઝમાં કેટલું લેવાનું એ. તો અહીંયા આપણે શું છે, અત્યારે 40 સીટ છે, તો 40માં આપણે 3 ઉમેરવાના. જેટલી પણ તમારું બોડી મેજરમેન્ટ હોય, જે પણ સીટ આવે એમાં આપણે 3 ઉમેરીએ તો આપણે થાય 43. હવે 43ને ચારે ભાગીએ તો 21.5 આવે. આ 21.5ના ચોથો ભાગ કરો તો કેટલા થાય? તો અહીંયા જોઈ લેવાનું, 43 છે આ, એ આવી રીતે 43નો ચોથો ભાગ કરી દો આવી રીતે.
એ આ રીતે. તો આ ચોથો ભાગ આવ્યો આપણે 10.75. તો અહીંયાથી આપણે પહેલા આવી રીતે સીટનો ચોથો ભાગ 10.75 અહીંયા નિશાન કરી દેવાનું. હવે અહીંથી આપણે આસન લેવાનું છે 13 ઇંચ. તો જેટલું પણ આસન હોય એનો 1 ઇંચ ઓછો કરવાનો, તો આપણે 12 ઇંચ ઉપર નિશાન કરીશું આવી રીતે. હવે સીટનો ચોથો ભાગ છે 10.75, એમાં આપણે અડધો ઇંચ વધારે લઈ લો તો 11.25. આ રીતે નિશાન કરી દેવાનું અને અહીંથી 1.25 ઇંચ ઉપર અહીંયા નિશાન દોરી દેવાનું અને આ રીતે પહેલા દોરી દેવાનું આવી રીતે. અને અહીંથી આપણે આવી રીતે શેપ આપી દેવાનો. હવે આપણે માપી લઈએ 13 આવે છે કે નહીં. એક્ઝેક્ટ 13 આવી જાય છે. હવે લંબાઈ આટલું ઉપરના ભાગમાં આટલું ફિક્સ કર્યા પછી લંબાઈ લેવાની. તો લંબાઈ આપણે માપીશું અહીંથી, તો લંબાઈ છે 37, અહીં 37 અને અહીંયા તમારે 3 ઇંચ કે 4 ઇંચ એ બે વાળવા માટે લેવું હોય એ લઈ લેવાનું, જેટલી પટ્ટી વાળવી હોય એટલી લેવાની. આ રીતે પહેલા સીધું નિશાન કરી દેવાના. હવે અહીંયા નીચે આપણે બોક્સ ટ્રાઉઝર બનાવીએ છીએ, જે બોક્સ જેવો શેપ હોય, તો એના માટે આપણે શું કરવાનું, જે પેલું આપણે નોર્મલ ટ્રાઉઝર બનાવતા હતા અહીંયા આ નિશાનથી આપણે 2.25 એવી રીતે લેતા હતા. હવે બોક્સ ટ્રાઉઝરમાં અહીંયા ફક્ત આપણે 0.75 ઇંચ જ લેવાનું છે. આ નિશાન જે દોર્યું છે એ ત્યાંથી અહીંયા આપણે ખાલી 0.75 ઇંચ. હવે આપણી બોટમ છે 12, 12ના ડબલમાં બોટમ 24 થાય છે એટલે એના અડધા 12. તો જેટલી પણ બોટમ છે 12 છે તો એમાં આપણે અડધો ઇંચ ઓછો કરીશું, તો આપણે અહીંયા 11.5.
11.5 આ રીતે કરી અને અહીંયા આપણે પહેલાં આ રીતે સેજ અહીંથી ત્રાસમાં નિશાન આપી દેવાનું આ રીતે, અને અહીંયા પણ આ રીતે બોટમ વાળવામાં આપણને વાંધો ના આવે. હવે નિશાન આપણે દોરવાનું છે, તો અહીંયા બોક્સ ટ્રાઉઝરમાં આપણે સીધી જ આ રીતે મૂકી દઈ અને સીધું જ નિશાન દોરી દેવાનું છે. અહીંયા પણ આ રીતે સીધું જ દોરી દેવાનું. આ રીતે દોર્યા પછી આપણું ફ્રન્ટ ભાગનું, આગળના ભાગનું કટિંગ થઈ જાય છે. તો ચાલો આપણે પહેલાં કટિંગ કરી લઈએ. હવે અહીંથી અહીંયા આપણે માર્જિન છોડવાનું છે સિલાઈનું. જેટલું તમારે સિલાઈમાં દબાવવાનું હોય એટલું માર્જિન છોડવાનું. હવે અહીંયા આ નિશાનથી કટિંગ કરવાનું આપણે. અહીંયા આટલું આ રીતે બરોબર. આટલા આવ્યા પછી અહીંયાથી આપણે માર્જિન છોડવાનું છે. અહીંયા પણ તમારે જેટલું સિલાઈ માર્જિન રાખવું હોય આ રીતે આપણે ફ્રન્ટ ભાગનું કટિંગ થઈ જાય છે. હવે આપણે પાછળના ભાગનું કટિંગ કરીએ. હવે આ પાછળના ભાગનું આપણે કટિંગ કરીએ છીએ. આપણે આ પાછળના ભાગના બે પટ લઈ લીધા છે, એના ઉપર આપણે આ આગળનું ભાગનું કટિંગ આવી રીતે ગોઠવી દેવાનું. ત્યાર પછી આ જે નિશાન છે આ ત્યાંથી આપણે 3 ઇંચ, આ નિશાનથી આપણે અહીંયા 3 ઇંચ ઉપર કરવાનું અને અહીંયા અડધો ઇંચ થોડું અહીંયા આ રીતે નીચે લેવાનું છે આપણે. હવે અહીંથી અંદર 1.25 ઇંચ કહો તો 1.5 ઇંચ પણ તમે લઈ શકો છો. અને આ રીતે આપણે રાખી અને ત્રાંસમાં નિશાન કરવાનું આવી રીતે. અને અહીંથી આ રીતે આપણે શેપ આપી દેવાનો. હવે બોક્સ ટ્રાઉઝરમાં આપણે અહીંયાથી આપણે હાથેથી શેપ આપવાની જરૂર નથી. આપણે આ રીતે અહીંથી તે આ રીતે આપણે શેપ આપી દેવાનો, આવી રીતે સીધો જ. હવે આ અને આ બંને નિશાન માપી લેવાના. 24.25 થાય છે, તો અહીંયા પણ માપી લો. એ આટલે.
હવે અહીંથી માપો, આ કેટલું નિશાન થાય છે. આ નિશાનથી આપણે અહીંયા 3 ઇંચ, 2.5-3 ઇંચ તો વધારે થવું જ જોઈએ. તો આ 13 છે, આ કેટલું થાય છે જોઈ લો, કમ્પ્લીટ 16.5 થાય છે. હવે જ્યારે આપણે આ પહેલા આગળના ભાગમાં કટિંગ કરી ત્યારે આ રીતે આપણે 0.75 ઇંચ ઉપર રાખીને આપણે માપ લીધું હતું અને અહીંથી કટિંગ કર્યું હતું. તો અહીંથી આપણે જે અહીંયાથી અહીંયા 0.75 ઇંચ લીધું છે, તો બીજો 0.75 ઇંચ વધારે એટલે કેટલું થાય, આ માપી લેવાનું અહીંથી 1.5 ઇંચ જેટલું, દોઢ 1.75 સુધીનું આપણે અહીંયા આ રીતે નિશાન લઈ લેવાનું. અને અહીંયાથી આપણે એકદમ આ રીતે દોરી દેવાનું. પાછળના ભાગમાં ફક્ત આટલું જ કરવાનું. અહીંથી આપણે 3 લીધા અને આ રીતે આપણે સીધો આ પટ્ટી મૂકીને શેપ આપી દેવાનું છે. અને અહીંયાથી આ જેટલું લીધું છે એટલું બીજું લઈ લેવાનું. 1.5 1.75થી વધારે આપણે લેવાનું નહીં. અને આ રીતે હવે આપણે કટિંગ કરી દઈએ. હવે અહીંયા આપણે માર્જિન છોડવાનું, અહીંયા માર્જિન છોડવાનું નથી અને અહીંયા પાછું આપણે માર્જિન છોડવાનું.
આને આપણે બોક્સ ટ્રાઉઝર કહેવાય, કે જે અહીંથી વધારે ઘેર હોય અને એકદમ ખુલ્લું લાગતું હોય થોડું. તો આ રીતે આપણે બોક્સ ટ્રાઉઝરનું કટિંગ કરી શકીએ. બોક્સ ટ્રાઉઝર હોય કે પેલું નોર્મલ ટ્રાઉઝર હોય, ઉપરના ભાગમાં કોઈ ફરક થાય નહીં. જે છે અહીંયા જ આપણે ફરક કરવાનો છે. તો ચલો, thank you.